ભારતીય જનતા પાર્ટીને આર્થિક સમર્થન રાજા રજવાડાઓએ આપ્યું હતું. એમની પાસે પૈસા ક્યાંથી આવ્યા? ફંડ ક્યાંથી આવ્યું? આવડી મોટી પાર્ટી દેશ માટે લડવા માટે રાજા રજવાડાઓએ ઊભી કરેલી પાર્ટી આજે આપણને જ રસ્તામાં ઉતારી દેતા હોય તો કાલે બીજી પ્રજાનું શું કરશે? ઇતિહાસ સાક્ષી છે, જ્યારે જ્યારે અઢારસો સત્તાવનથી માંડી આજ સુધી વિપ્લવ કરવાનો હોય, ક્રાંતિ કરવાની હોય તો શરૂઆત ક્ષત્રિયોથી જ થઈ છે. અને ટેકો છે, દરેક સમાજ આપણી સાથે છે. ત્યારે અમુક લોકો જે એમ કહીને ફરતા હોય છે કે શું થવાનું છે, આનાથી શું થશે, તમારા વિરોધથી શું થશે, તો એમને એટલું કહેવા માંગુ છું કે જ્યારે મોગલોની, શકોની, હુણોની, લાખોની સેનાઓ હતી ને, ત્યારે બધા સમાજ વતી પાંચ હજાર ક્ષત્રિયો કેસરિયા કરીને નીકળી પડતા હતા. શું થવાનું છે એની પરિણામની તો અમે ક્યારે ફિકર ત્યારે પહેલાંય નથી કરીને આજે નથી કરતા. જેટલા હશે એ જોયું જશે. મામલો મેદાને છે મિત્રો. આપણે સૌ પોતપોતાની રીતે પોતપોતાના બૂથ ઉપર આપણે સક્રિય રહીએ. મારું બૂથ કેમ મજબૂત થાય એ મહેનત કરીએ. બાકી અત્યારે હું બોલીશ, કોઈ રાજા મહારાજાના હમણાં થોડી વાર પ્રખત પહેલા નિવેદનો આવ્યા, આ લોકો કેટલાય ષડયંત્રો કરવાના છે હજી પણ. એ ષડયંત્રો, મને ગર્વ છે મારા સમાજ ઉપર કે એ ષડયંત્રોને અત્યારે સમાજ ઓળખી ગયો છે. કોઈ પણ વ્યક્તિ અત્યારે કદાચ હું બોલીશ, અહીંયાથી ભાઈ અરવિંદસિંહ બોલશે, કદાચ જિલ્લા કરણી સેના પ્રમુખ કે કોઈ બી વ્યક્તિ કાંઈ પણ બોલે, પણ અત્યારે સમાજનો એક એક વ્યક્તિ સમાજનો એક એક વ્યક્તિ એટલો જાગૃત થઈ ગયો છે, એ બધાને ઓળખી ગયો છે. કારણ કે રાજકારણ તો ક્ષત્રિયના લોહીમાં છે. તમે એને શું રાજકારણ શીખડાવવાના? અને ભાજપ વાળા આપણને રાજકારણ શીખડાવશે? તમે આજકાલ તમારી પાપા પગલી થઈ છે. આ દેશ ઉપર પંદરસો વર્ષનું શાસન, બે હજાર વર્ષનું શાસન બોલે છે ક્ષત્રિયોનું, તમે શું શીખડાવવાના અમને? વાત રહી અસ્મિતાની, તો આપણે એમની પાસેથી ક્યાં કઈ ભાઈ પૈસા માંગી લીધા? કાંઈ આરક્ષણ માંગ્યું છે આપણે? આપણે માંગ્યું આરક્ષણ કોઈએ? શું માંગ્યું? આપણે પોતાના રાજપાટ દીધા. ચાલો, આપણે રાજપાટ દીધા પ્રજા માટે, પ્રજાને જોઈએ છે, રાજપાટ આપ્યા. એમને કહ્યું જમીનો આપો, પ્રજા માટે જમીનો આપી. પ્રજા માટે આપણા રાજા મહારાજાઓએ પોતાના સાલિયાણા એ કે બંધ, તો કે ચાલો વાંધો નહીં, પ્રજા માટે એ પણ ચાલશે. હવે Kshatriya Samaj અત્યારે આપણો એક નાનો દીકરો પણ હોય ને, એને લોકો માનથી બોલાવતા હોય છે. શું કામ? માન સિવાય આ સમાજે કઈ અપેક્ષા જ નથી રાખી કોઈ પાસે. એ માન પણ તમે જટી લેશો અમારી પાસેથી? એટલી જ સુધી અમારે સહન કરવાનું? આ સહન નહીં થાય અને આનો બદલો સાત તારીખના આપણે બધા આપણે બધા મહેનત કરીને આપવાનો છે. જય માતાજી.